નમસ્કાર નડિયાદ, હું ગૌતમસિંહ સુદાન, checkpost live. આજના મુખ્ય સમાચાર આ પ્રમાણે છે. આજે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્ય છે નડિયાદની અપવિત્ર ગટર પરિયોજનાની જે ગટરનું નાળું છે તે દ્રશ્ય. એ ગટરનું નાળું જિલ્લા પંચાયત કમ્પાઉન્ડમાં આવેલું છે અને એ ખુલ્લું છે, ઉપરથી ઢાંકણા વાંકણા મૂકેલા નથી, જેના કારણે અપ્રતિમ અપ્રતિમ દુર્ગંધમય વાતાવરણ આસપાસના વિસ્તારોમાં ફેલાઈ જાય છે અને વિચિત્ર પ્રકારની ગટરની સ્મેલ, એટલે કે સુગંધ, સુગંધ નહીં પણ દુર્ગંધ એ ફેલાઈ જાય છે અને લોકો હેરાન પરેશાન થાય છે. આ દુર્ગંધની સાથે સાથે વાયરસ, બેક્ટેરિયા તથા અન્ય જીવાણુઓનો પણ ફેલાવો થાય છે. આ બાબતે લેખિતમાં ઘણી વખત આપેલું છે, પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી. વંદાઓ, માખીઓ અને મચ્છરોને પ્રિય એવું ગટરનું આ પાણી, વંદાઓ, માખીઓ અને મચ્છરોને પ્રિય એવું આ ગટરનું આ પાણી ખડખડ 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 ખડ વહેતું જિલ્લા પંચાયતની પાછલી બાજુએ અને આગળની સાઈડે ગટરમાં બંને તરફ ખડખડ ખડખડ ખડ વહે છે. તેનો અવાજ તો ઘણો સારો છે, પણ એની સુવાસ સારી નથી. આ દુર્ગંધમય વાતાવરણથી આસપાસનો આખો વિસ્તાર મહેકી ઉઠે છે, જેના કારણે આવનારી જનતા કે જેઓ આ ઓફિસમાં આવે છે, જિલ્લા પંચાયતમાં આવે છે, જિલ્લા સેવા સદનમાં આવે છે, તે તમામ મજબૂરીમાં આ અપ્રતિમ સુવાસનો આ આસ્વાદ તેમને માણવો પડે છે અને જે સારી બાબત નથી. આ બાબતે મારી ઉપલા અધિકારીઓને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે. જય હિન્દ, જય ભારત.